Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? અમે બધાય મજામાં છીએ અને આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોઈએ. મસ્ત મજાના કોમેડી શોર્ટ પણ આપણે આવતા હોય તો એ પણ આપણે જોતા હોઈએ. તો તમને એમ લાગતું હશે કે આજે આ સાડી પહેરીને તૈયાર થઈ છે તો જરૂરથી ક્યાંક જવાની હશે, નકર આ બાઈ સાડી પહેરતી નથી. તો હા, આજે આપણે છે ને ચૈતર મહિનો હાલે છે ને, એટલે આપણે છે ને જવાનું છે જમવા. તો બ્રાહ્મણ જમાડતા હોય અને આપણે રહ્યા ભૂદેવ, તો ભૂદેવ ભોજન હોય બ્રહ્મભોજન, બ્રહ્મભોજન કરવા જવાનું છે. તો એ આપણો ધર્મ છે એટલે આપણે જવું પડે. એ લોકો બ્રાહ્મણ જમાડતા હોય એટલે આપણે જવાનું જ હોય. તો હાલો આપણે ત્યાં જાશું અને જો એ લોકોને અનુકૂળતા હશે તો એ બધા મેમ્બરનો વિડીયો આવશે, ને જો એને અનુકૂળતા નહીં હોય તો આપણા તો આવતા જોઈએ. આપણે આપણી રીતે આપણે વિડીયો લેશું. તો વિડીયોમાં બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો, બહુ જોવા જેવો વ્લોગ આવે છે તો કન્ટિન્યુ રહેજો. તો આજે છે ને મિત્રો મસ્ત મજાનો વિડીયો આવવાનો છે. આપણે ફોર વ્હીલ લેવાની ખૂબ જ ઈચ્છા હતી. આગલા બ્લોગમાં તમે જોયું જ હશે કે ફોર વ્હીલની વાત કરતા હોય છે વિવેકભાઈ ને ભાવેશ ને બધા. તો આજે ભાઈ આવ્યા છે આપણે દુકાને ફોર વ્હીલ બતાવવા. તો કઈ ગાડી છે, કેવી છે, નવા જેવી છે, થોડીક સેકન્ડમાં છે, એ વાત સાચી છે. ડાયરેક્ટ શોરૂમમાંથી નથી લીધી, આપણે જોઈ, આપણે ગાડી આજે જોઈ, પણ કઈ ગાડી જોઈ અને શું કરવાનું થાય છે એ આપણે વિડીયોમાં આગળ જોજો અને કન્ટિન્યુ રહેજો. અને આજે દુકાને એ ભાઈ ગાડી બતાવવા સ્પેશિયલ આવ્યા છે, તો આપણે થોડોક કોમેન્ટ કરી અને રિવ્યૂ આપજો કે શું કરવાનું થાય. તો મિત્રો બધા સપોર્ટ કરજો તો અને જરાક જણાવજો કે કઈ ગાડી લેવાનું થાય છે.
તો મિત્રો છે ને આજે આપણે ઈચ્છા હતી ને, આપણે આગળ વાત થઈ હતી ફોર વ્હીલ લેવાની. તો આપણે છે ને ફોર વ્હીલ તો લેવાની ફૂલ ઈચ્છા છે. તો ગાડી છે ને અર્ટિકા ગાડી છે મસ્ત. તો આજે ભાઈને આપણે ફોન કર્યો હતો ને, ગાડી બતાવવા આવ્યા છે, એટલે આપણે તો ગમી છે ને તમને બતાવું. જો આ ગાડી છે, આ મસ્ત ગાડી છે અર્ટિકા. તો આપણે હજી અંદર જઈ અને જોઈએ તો કેવી છે, શું છે, મસ્ત છે. તો જો આ ગાડીનો છે ને અંદરનો સીન છે બધો. આવી ગયા વિવેકભાઈને આપણે બોલાવીએ કે આ ગાડી કેવી છે. સોફા બોફાને સારા છે. જો આ ગાડીને મસ્ત ગાડી છે, મસ્ત સોફા છે. અને હમણાં છે ને વિવેકભાઈ આપણે આવી ગયા છે.
વિવેકભાઈ ગાડીનો હવે કેવું રિવ્યુ આપે. વિવેકભાઈ, આપણે ભાઈને કીધું હતું ને તે આપણે ગાડી બતાવવા આવ્યા.
હા. હા.
અને ગાડી મને તો મસ્ત લાગે છે ને ગમી ને ભાવ તાલમાં ને બધું બહુ બરોબર છે.
હા.
તો થોડીક આપણે લેવાની ઈચ્છા હતી તો આ જ ગાડી લઈ, 7 સીટર છે.
હા.
અર્ટિગા શું કહેવાનું થાય તારું? મેં તો ચક્કરે મારી પણ વીડિયો બનાવવાનું હું ભૂલી ગયો.
હા.
પણ ગાડી સારી છે તો સોદો કરીએ કા?
આપણે આ ગાડી નથી લેવી.
કા?
લેવી તો થાર જ છે, પહેલી વાર થાર જ લેવી છે.
હા, એ તો સાચો. વિવેકભાઈ એમ કહે છે કે આ ગાડી આપણે નથી લેવી, કે આપણે છે ને થાર લેવી છે. તો હવે ઘરનું કડે ચડ્યા વિવેકભાઈ, પણ આ ગાડી છે ને સારી છે અને મસ્ત છે. થાર પછી લેશું, અટાણે આનો આપણે સોદો કરીએ આપણા બજેટમાં. ને થાર તો ઘરની મોંઘી આવે હો થોડી.
ભલે આપણે 6 મહિના નાખીને પછી વેચી નાખું, પહેલી વાર લેવી તો આપણે થાર જ છે પહેલી વાર.
એટલે તમારે કહેવાનું એમ થાય કે આ ગાડી અત્યારે નથી લેવી, પહેલાં થાર લેવી, ભલે 6 મહિના રાખી શોખ પૂરો કરી અને પછી દઈ દે હું.
હા. હા હા.
બરોબર, પણ પહેલાં થાર લેવી પછી આ લેવી. તો આપણે પહેલાં 3-4 ગાડી લીધી ફોર વ્હીલ ને દીધી ને હવે આપણી પાસે ત્રણ છે નહીં, તો અત્યારે હાલ પૂરતી આ લઈ લઈને પછી થાર લઈ તો.
ના, એ વાત બધી સાચી, પણ પહેલી વારમાં આપણે થાર જ લેવી છે.
એવું કરવું એમ ને?
હા.
તો ભાઈ હવે એવું છે કે વિવેકભાઈ એમ કહે છે થાર લેવી ને મેં આ ગાડીના ભાઈને બોલાવ્યા અહીંયા કે અમારે ગાડી આજ લેવી છે. હવે જોઈએ બાપ દીકરો બે ડિસ્કસ કરીએ પછી ભાઈને કંઈક વ્યવસ્થિત જવાબ દે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો અને થાર લેવી કે અર્ટિકા લેવી કોમેન્ટમાં જણાવજો. વિવેકભાઈને થાર લેવી છે ને મારે અર્ટિકા લેવી, કારણ કે 7 સીટર છે અને બહાર જવા આવવામાં બધી રીતે ખૂબ સરસ. તો હવે તમે કોમેન્ટમાં જણાવજો કે કઈ ગાડી લેવાય, અર્ટિકા લેવાય કે થાર લેવાય. કારણ કે જો અર્ટિકામાં આપણે ઓછું રોકાણ છે અને ગાડી મસ્ત આવે, 7 સીટર આવે. વિવેકભાઈને શોખ છે થારનો. તો તમે બધા કોમેન્ટમાં ખાસ જણાવી દેજો કે થાર લેવી કે અર્ટિકા લેવી. ઓકે, તો વિવેકભાઈ, આપણા વ્યુઅર્સને બધાને કીધું છે કે ભાઈ થાર લેવી કે અર્ટિકા લેવી, કઈ લેવી બધા જણાવી દેજો.
હા. હા.
એટલે વ્યુઅર્સ બધા કાલે કોમેન્ટમાં બધા આપણો વિડીયો આવશે ને જોશે ને એટલે બધા જણાવશે, પછી આપણે નક્કી કરીએ આપણે શું કરવું, બરોબર ને?
હા. બરોબર.
ભલે ભલે, હાલો ઓકે. જો આ વિવેકભાઈએ પણ અંદર ચેકતા કરી, એનું મનતા છે.
હે?
તમારું મનતા છે એવું લાગે છે આ ગાડીમાં?
ના ના, થાર જ લેવી છે આપણે, આ ગાડી નથી લેવી.
પાકું ને?
પાક્કું.
ઓકે, હાલો.
તો જો આવા કંઈક આજે આપણે તૈયાર થઈ ગયા છીએ સાડી પહેરીને. તો આવો કંઈક નવી સ્ટાઇલથી વિડીયો ઉતારવાનું આજ પહેલી વાર ટ્રાય કર્યું છે. તો જો આવી આપણે સાડી પહેરી છે સરસ મજાની, મસ્ત મસ્ત. તો હાલો આપણે જઈએ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બરોબર ને? તો હાલો આપણે નીકળી ગયા છીએ અને ઘરેથી તો હું એકલી જ છું જવામાં. જતા હતા ઘરેથી આવશે બા ને મારી બેનને, તો બધા ભેગા થઈ જશું. તો જો આવી રીતે આપણે હાલવા માંડ્યા છે ધૂમ તડકાના. જો આપણે છે ને, મેં તમને ઘરેથી કીધું હતું ને કે આજે જમવા જવાનું છે, તો ત્યાં આવી ગયા છે. તો એ બેન છે ને ઓનલાઈન શોપ, શું કહેવાય ને, શોપિંગ તો વાંધો નહીં, ઓનલાઈન શોપિંગનું કરે છે. તો જો આપણે છે ને કંઈ પેડ પ્રમોશન નથી, આ તો ખાલી હું આવીને મને ગમ્યું એટલે હું જોતી હતી, તો મેં કીધું વિડીયો લઈ લઈએ. તો જો આ મસ્ત મજાનું મંગળસૂત્ર છે, તો જો કેવું લાગે છે, ભૂલાવે છે ને હોનાને, જોયું ને? આવો એકાદા બે બઠાવી લેવાય હો આપણે. એટલે જો આ મંગળસૂત્ર છે મસ્તીનું, અને આ છે ને મસ્ત મજાનો પેન્ડલ સેટ છે, કેવું મસ્ત છે, છે ને? જોવાની મજા આવી ગઈ છે. અને વાવ, આ તો કાંઈક અલગ જ વસ્તુ છે. કેમ છે મસ્ત મજાનો સેટ? તો આપણે છે ને હવે કંઈક પ્રસંગ આવે ને એટલે આપણે આ બેન આગળ ખરીદી કરવાની રહેશે. તો આ મસ્ત મજાનો જો સેટ છે, કેવો લાગે છે? અને હજી આ છે, આને કઈ માળા કહેવાય? રુદ્રાક્ષની. આ છે જેન્ટ્સ માટે રુદ્રાક્ષની માળા, તો એ પણ ખૂબ સરસ છે. તો આપણે કંઈક એકાદ ઓર્ડર કરશું જરૂરથી. અને હા, કહી દઉં છું કે આ પેડ પ્રમોશન નથી. અને એનાથી પણ સરસ મસ્ત મજાનું, આને શું કહેવાય? સદરા, પાયલ, ઝાંઝરી. ને આપણે જો પગમાં જરાક માપીએ છે, કેવું લાગે છે? અવાજ આવ્યો? ખમ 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 આવે ને અવાજ? તો કેવો આખો પગ આપણો અસલ ભરાઈ જાય છે. અને પ્રસંગમાં આપણે પહેરીએ સાડી ને મસ્ત હેવી કપડાં, તો એમાં આને આપણે જો પગમાં પહેરી હોય ને તો બહુ જ મસ્ત લાગે હો મિત્રો. જો આ બધો માલ છે અને કાંઈ પેડ પ્રમોશન નથી, આપણા ફ્રેન્ડ છે એટલે આપણે ખાલી એ બધું જોઈએ છે એટલે બતાવીએ છે. કેવું મસ્ત છે જો, ડિઝાઇન અલગ અલગ બધી. ભાઈ, તારે આવું વિડીયોમાં? લે.
ઊભો થઈ જા, મસ્ત YouTube માં આવી ગયું. આ પેન્ડલ સેટની બુટી છે.
આ પેન્ડલ સેટની બુટી છે, પણ હા, હોનાને ભૂલાવે હો. આટા જો આ પાછળ ફેર કેવો છે એવો જો, હોનાનું હોય ને એવું જ લાગે. આ હોનાનું લેવાય ને, ખરેખર લેવાય તો આ જ લેવાય બધું. કોણ વધારે નાખે?
હોનાના ભાવ પૂછો.
હા, એ 60,000, 65,000, 75,000 ને.
75.
અને આ પ્યોર સોનાનું બ્રેસલેટ છે, મસ્ત છે બ્રેસલેટ. તો આપણે છે ને હવે કંઈક પ્રસંગ આવશે ને એટલે આપણા બેન આગળ જ આપણે ખરીદી કરવા આવવાના છે. તો મસ્ત મજાના વિડીયો આવશે, તો વિડીયોમાં બન્યા રહેજો અને કન્ટિન્યુ રહેજો. જો આપણે જમવા આવ્યા છે બ્રહ્મભોજન માટે, તો કમ્પ્લીટ રસોઈ તૈયાર થઈ ગઈ છે. આપણે અલગ રૂમમાં પહેલાં આપી દીધું છે અને હવે જો આપણે બધી રસોઈ લઈ લીધી છે, તૈયાર છે. તો જો આ મસ્ત મજાની પૂરી, ફરફર, મસ્ત મસ્ત ગરમ ગરમ ભજીયા અને અહીંયા છે શાક, ચટણી અને મસ્ત મસ્ત સ્પેશિયલ મેન દૂધપાક. તો અહીંયા છે મસ્ત મજાની ઠંડી ઠંડી છાશ.
અને મસ્ત મજાની જો બધી રસોઈ આવી ગઈ છે અને આપણે પહેલાં દઈ દીધું છે, એટલે હવે આપણે સંકલ્પને જે કરવાનું હતું એ હરિભાઈએ કરાવી દીધું છે. તો હવે આપણે પછી મસ્ત મજાનું જમશું ત્યારે હું તમને વિડીયો બતાવીશ, તો કન્ટિન્યુ રહેજો. જો આ શ્રદ્ધા અને માનસીન બધા નિશાળેથી તો આવી ગયા છે, આજે પરીક્ષા છે એટલે. અને હવે એને જવું છે ચેતનદાના ઘરે. અને આ બેન આજ તો પરીક્ષા દેવા ગયા હતા, જો ખંભે દફતર રાખીને.
અમે કેજી થી ચાલુ કરી.
કેજી થી ચાલુ કર્યું ને?
અમે બે બેન સેમ દફતર.
અને આ બા દૂડી ના જતા હો, દુડુક દુડુક કરતા.
હેન્ડ બ્રેક મારી રાખજો બાની.
બાની હેન્ડ બ્રેક મારી નાખજો.
પકડા, હાથ પકડવાનો, નકર દોડી જાય.
એ કેચી લે કે તારી?
ના તો એક એક ચડી ગયા હતી, ખબર છે? આ ચડી ગઈ, બેસી ગયા એક. એટલે હવે દોડી ના, હવે દોડે નહીં, ચડી જાય એટલે દોડે નહીં.
પટ્ટી કાઢીને ચડી ગયા.
હા,
ચડે એટલે દોડે નહીં.
હાલો આવજો,
હાલો આવજો.
ટાટા બાય બાય. અને જો હવે અમે છે ને તડકા ધોમના છે ને ઓઢણા ઓઢી ઓઢીને જાય છે. કાં ભાઈ, કેવો તડકો લાગે?
હા, મેં ઓઢણો તડકો ફૂલ લાગે, બે ત્રણ ગોલા ખાવા જેવું એવું થઈ ગયું.
આ છે ને તાર પપ્પાને કે તડકો બહુ લાગ્યો ને કે ગોલા બોલા ખવડાવો.
ગોલા ભાઈ અહીંયા આવે તો છે ને, ત્યાં અહીં ભૂકે ઘરે તો અઘરી છે.
ઓહો, હાલો તો હવે ઘરે પહોંચી અને આજ તો છે ને પેલા જરાક વાર આરામ કરવો પડશે, એવો તડકો લાગ્યો છે. તો તમે આજે જોયું જ હશે મિત્રો, અમે ગયા હતા આજે બહાર, જમવાનું હતું. અને આજે આપણી દુકાને પપ્પા દીકરો એક મસ્ત મજાની ડીલ કરતા હતા, પણ એમાં થઈ ગઈ થોડીક મતભેદ થઈ ગયા છે. તો એના પપ્પાને કે આ ગાડી અર્ટિગા હતી તો સારી છે ને બજેટમાં છે આપણા, અને વિવેકભાઈને એવું છે કે ના ના, એ કે આપણે તો પપ્પા થાર જ લેવી છે. એટલે હવે તમે કોમેન્ટ કરીને જણાવજો કે થાર લેવી કે અર્ટિગા લેવી કે શું કરવાનું થાય, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને હવે એ વાત સાથે જ મારા વિડીયોને કરું છું એન્ડ. તો બધા મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય, બાય બાય.